નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું અમારી Gujarati khedut mahiti YouTube channel પર હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર i khedut portal પર ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે, તો તમારે જો પણ યોજનાની અંદર ફોર્મ ભરવાનું છે તો કઈ વસ્તુ પર કેટલી સબસિડી મળે છે તે જાણવા આ વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો ને આ વિડીયો તમારા જેટલા પણ ખેડૂત મિત્રોના Whatsapp ગ્રુપ હોય અથવા તો મિત્ર હોય તેને આ વિડીયો ચોક્કસથી શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ માહિતી મળી જાય. ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તમારી પાસે યોજનાની અંદર ફોર્મ ભરવા માટે આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે. જો સાધન ખરીદીનું પાકું બિલ, આધાર કાર્ડ, બેંકની પાસબુક, જમીનના ખાતા નંબર અને રેશનિંગ કાર્ડ, આટલા ડોક્યુમેન્ટની સૌપ્રથમ તમારે પહેલાં તમારી પાસે રાખી લેવાના છે. ત્યારબાદ આપણે જોઈએ કે હવે કઈ વસ્તુ પર કેટલી યોજનાની સબસિડી મળે છે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, ઝાટકા મશીનની વાત કરીએ તો આ મશીન ખરીદવા માટે તમને i khedut portal પર ફોર્મ ભર્યા બાદ 50%ની સબસિડી મળવા પાત્ર રહે છે. ત્યારબાદ સ્પેર પંપ પર પણ જો તમે એક સ્પેર પંપ ખરીદો છો ને સબસિડી માટેનું ફોર્મ ભરેલું છે તો તમને કિંમતની 50% અથવા તો 3000 બંનેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ પંપ સેટ અથવા તો ડીઝલ એન્જિન, આ બંનેમાંથી કોઈ પણ એક વસ્તુ ખરીદી શકો છો અને જેની સબસિડી માટે તમને બંનેની કિંમતના 75% અથવા તો 33,525 બંનેમાંથી જે ઓછું થતું હશે તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ પ્લાવ માટે પણ આપણે વાત કરીએ તો પ્લાવની કિંમતની 50% સબસિડી અથવા તો 89,500 બંનેમાંથી જે ઓછું થતું હશે તે મળવાપાત્ર રહેશે. ઓટોમેટિક ઓરણી એટલે કે વાવણિયાની વાત કરવામાં આવે તો તમે જે કિંમત પર ખરીદી કરો છો તે કિંમતની 40% અથવા તો 22,400 બંનેમાંથી જે ઓછું થતું હશે કિંમતમાંથી એ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે આ યોજનાની અંદર ફોર્મ ભર્યા બાદ 30,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહે છે. ત્યારબાદ પાવર થ્રેસરની વાત કરવામાં આવે તો આ તમારા પાવર થ્રેસરના હોર્સ પાવર પર અલગ અલગ રીતે આવતું હોય છે, તો હોર્સ પાવરના અલગ અલગ કિંમત પર અલગ સબસિડી મળવાપાત્ર હોય છે. ત્યારબાદ ટ્રેક્ટર પણ તમારા એચપી એટલે કે હોર્સ પાવર પર આધારિત હોય છે અને તેમાં પણ અલગ અલગ સબસિડી મળવાપાત્ર હોય છે. ત્યારબાદ કોટાવાળી વાળ, જો તમે આ વાળ કરવા માટે સબસિડી યોજનાનું ફોર્મ ભરો છો તો તે તમને પૂર્વ મંજૂરી મળ્યા બાદ પણ પછી કામ કરવાનું હોય છે ને જો તમે ઝટકા મશીનની યોજનાનો લાભ લેવા માગો છો તો તમે ગમે તે એકનું ફોર્મ ભરી શકો છો.
તો ખેડૂત મિત્રો, આ હતી આપણા યુટ્યુબ ચેનલ પર કઈ વસ્તુ પર કેટલી સબસિડી મળી છે તેના વિશેની માહિતી. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દો ને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલી દેજો. અને આપણે i khedut portal પર કઈ રીતે ફોર્મ ભરવું જો તમારે જાણવું હોય તો વિડીયોની અંદર એક કોમેન્ટ કરી દો અને આપણા Whatsapp ગ્રુપની લિંક નીચે આપેલી છે ત્યાં જઈને આપણા ગ્રુપની અંદર જોડાઈ જાઓ, જેથી કરીને આપણે ટૂંક જ સમયની અંદર ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશેનો વિડીયો મૂકીશું તો તમને સૌથી પહેલાં મળી જાય. અને આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જે અમે આપણી યુટ્યુબ ચેનલ પર દરરોજ તાજા બજાર ભાવ તેમજ અન્ય માહિતી આવતી હોય છે, જેથી કરીને તમને સાચી માહિતી તમારા સુધી મળી રહે. આ વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.